જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું મસાલા ઇડલી. તો જે પણ ઇડલી મેં રાત્રે બનાવી હતી ડિનરમાં એ વધી હતી, તો એને આપણે મસાલા ઇડલી બનાવી લઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મારી પાસે અહીંયા થોડી ઇડલી વધી હતી, એને આપણે કટ કરી લઈએ. તો આ જે મેં ડિનરમાં બનાવી હતી ને અત્યારે બ્રેકફાસ્ટમાં હું આ રીતે એની એનો વઘાર કરી લઉં છું. તો ઇડલી ઘણી અલગ અલગ રીતે આપણે વઘારી શકીએ છીએ, મસાલા ઇડલી બનાવી શકીએ છીએ. અત્યારે મેં થોડો ચાઇનીઝ ફ્લેવર આપ્યો છે, તો આ રીતે એના નાના નાના કટ લગાવી દઈશું. તમારે મોટા મોટા પીસ રાખવા હોય તો પણ રાખી શકો છો, પણ આ રીતે નાના નાના પીસ કરશો તો મસાલો એકદમ સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે નાના નાના કટ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આ ઇડલી જે છે એ રવા ઇડલી છે, તમે કોઈ પણ ઇડલી લઈ શકો છો. તો આ રીતે હું બધી જ ઇડલીના કટ લગાવી દઉં છું. તો બધી જ ઇડલીના કટ આ રીતે રેડી થઈ ગયા છે. હવે મેં અહીંયા નોનસ્ટિકનું એક પેન લઈ લીધું છે અને આ ઇડલીને આપણે બટરમાં પણ ફ્રાય કરી શકીએ છીએ અને ઓઇલમાં બી ફ્રાય કરી શકીએ છીએ. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. તમે કોઈ પણ હેવી બોટમનું વાસણ રાખી શકો છો. હું અત્યારે આ ઇડલી બટરમાં બનાવું છું, પણ બટર બળે નહીં એટલા માટે અડધી ચમચી જેટલું મેં ઓઇલ યુઝ કર્યું છે અને બે નાની ચમચી જેટલું આપણે બટર લઈ લઈશું. હવે ઓઇલ અને બટરને આપણે ગરમ થવા દઈએ. બટર બળે નહીં એટલા માટે ઓઇલ યુઝ કર્યું છે. તમારે એકલું બટર યુઝ કરવું હોય તો બટર પણ યુઝ કરી શકો છો. હવે મેં અહીંયા આદુની પેસ્ટ લીધી છે, આદુ મરચાંની પેસ્ટ છે, એ નાની અડધી ચમચી જેટલી લીધી છે. એને આપણે સારી રીતે બટરમાં સાતળી લઈએ. તો એક એકથી બે મિનિટ માટે આપણે સાતળી લેવાની છે. પછી મેં અહીંયા લીલા મરચાંને આ રીતે કટ કરીને લીધા છે, જે મોડા લીલા મરચાં આવે છે એ લીધા છે. આમાં તમે કેપ્સિકમ પણ યુઝ કરી શકો છો. મારી પાસે કેપ્સિકમ અત્યારે અવેલેબલ નહોતા એટલે આ રીતે મેં મરચાંને કટ કરીને લીધા છે. તો આ રીતે ઝીણા સમારીને કેપ્સિકમ લઈ શકો છો. હવે મેં અહીંયા બે મોટી ચમચી જેટલી ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એને પણ આપણે બટરમાં સારી રીતે સાંતળી લઈએ. વેજીટેબલ્સ તમે તમારી પસંદ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, કે જે પણ વેજીટેબલ્સ તમને પસંદ ના હોય તમે સ્કીપ પણ કરી શકો છો. બે મોટી ચમચી જેટલું ઝીણું સમારેલું ટામેટું લઈ લીધું છે, એને પણ આપણે સારી રીતે બટરમાં સાતળી લઈએ.
તો એકથી બે મિનિટ માટે સાતળી લેવાનું છે અને ચપટીક જેટલું મીઠું એડ કરીશું, જેથી સારી રીતે કૂક થઈ જાય ડુંગળી અને ટામેટાં અને ફટાફટ કૂક થઈ જાય એટલા માટે આપણે ચપટીક જેટલું મીઠું એડ કરીશું. મીઠું વધારે એડ નથી કરવાનું, કેમ કે ઇડલી જે જ્યારે આપણે ઇડલી બનાવી હતી ત્યારે પણ એમાં મીઠું એડ કરેલું છે. તો અત્યારે જસ્ટ વેજીટેબલ પૂરતું જ મીઠું એડ કરવાનું છે. હવે આપણી ડુંગળી અને ટમેટાં સરસ રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે એમાં સોસ એડ કરી દઈએ. તો મેં અહીંયા ચીલી સોસ એડ કર્યો છે. તમે ગ્રીન ચીલી સોસ પણ લઈ શકો છો. અત્યારે મેં રેડ ચીલી સોસ લીધો છે, એ અડધી ચમચી જેટલો લીધો છે. એને પણ સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. સાથે જ અહીંયા મેં સોયા સોસ લીધો છે લીધો છે એ મેં બે મોટી ચમચી જેટલો લીધો છે. સોયા સોસ તમને ઓછો પસંદ હોય તો તમે ઓછો પણ લઈ શકો છો. અને આ બધું જ સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી લઈશું. અને સાથે ટોમેટો કેચઅપ લીધો છે, એ મેં બે મોટી ચમચી જેટલો લીધો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ પસંદ આવશે. અને આ બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને સોયા સોસ અને કેચઅપ એડ કર્યા પછી આપણે જસ્ટ એકથી બેથી પાંચ સેકન્ડ માટે જ આપણે સાતળવાનું છે, પછી વધારે કૂક નથી કરવાનું. તો હવે સારી રીતે આપણે મિક્સ કરી લઈએ ને એકદમ સરસ બધા સોસ ને વેજીટેબલ્સ મિક્સ થઈ ગયા છે અને સરસ કૂક પણ થઈ ગયા છે. તો હવે આપણે એમાં જે ઇડલી કટ કરી હતી એ આપણે એડ કરી દઈએ. તો હવે આ બધો જ મસાલો સારી રીતે આપણે ઇડલીમાં મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ખૂબ જ સરસ ચાઇનીઝ ફ્લેવર આવ્યો હતો. તો સાઉથ ઇન્ડિયન અને ચાઇનીઝ ફ્લેવર, જેને ચાઇનીઝ પસંદ હોય એને આ રેસીપી જરૂરથી પસંદ આવશે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તો આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. તો આપણી આ મસાલા ઇડલી એકદમ સરસ કમ્પ્લીટલી રેડી થઈ ગઈ છે સર્વિંગ માટે. તો આની ઉપર તમારે સ્પ્રિંગ અનિયન એટલે કે લીલી ડુંગળી હોય તો એના પાન કટ કરીને પણ તમે ગાર્નિશ કરી શકો છો. કોથમીરના પાનથી પણ ગાર્નિશ કરી શકો છો. તમને જે પણ ટેસ્ટ પસંદ હોય તમે ઉપરથી એડ કરી શકો છો. તો આપણી મસાલા ઇડલી એકદમ સરસ રેડી થઈ ગઈ છે સર્વિંગ માટે. તો આપણે સર્વ કરી લઈએ સર્વિંગ પ્લેટમાં. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમે એક વખત મારા કહેવા પ્રમાણે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને જો VR Gujju ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળી જાય. અને ફ્રેન્ડ્સ, તમારા કોઈ પણ સજેશન હોય તો કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.